જે હરિભક્તોને ભગવાન સ્વામિનારાયણના પ્રગટ દર્શન કરવા હોય એ અત્યારે લાલજી મહારાજ ગામડે ગામડે સ્વામિનારાયણ ભગવાનના રૂપમાં પ્રગટ વિસરે છે. તાત્કાલિક ગામડે પહોંચી જાઓ અને ભગવાન સ્વામિનારાયણને બાથમાં લઈને મળો. વાલા ભક્તજનો, કરોડ કરોડ જન્મના પુણ્ય હશે ને ત્યાં ધર્મકુળની આપણને ઓળખાણ થઈ હશે. માટે આ લાવો નહીં ચૂકતા. અને ભગવાને કીધું છે કે આ સમય અને આ વાર રે, આ સમયે પક્ષ કરીને કલ્યાણ છે. લાલજી મહારાજના દર્શન માત્રથી જ કલ્યાણ થઈ જાય એમ છે વાલા ભક્તજનો. અત્યારે આ સમયમાં કોઈ સાધનની જાજી જરૂર પડે એમ નથી. માટે ધર્મકુળને માનજો. તમે અત્યારે જુઓ, ગઢપુર પ્રદેશની અંદર લાલજી મહારાજ ગામડે ગામડે શાક ઉત્સવનો એવો અદ્ભુત લહાવો આપી રહ્યા છે કે જાણે પ્રગટ ભગવાન સ્વામિનારાયણ વિચરણ કરી રહ્યા હોય. આપણા દુર્ભાગ્ય હોય કે આપણે એનાથી દૂર રહી, બાકી આપણા સદભાગ્ય હોય તો આપણે એના શરણોમાં ઝૂકી જાય. ત્રીસ ત્રીસ વર્ષ સુધી જે સંતોએ આપણને જ્ઞાન પાયું, જે પ્રેમ આપ્યો અને ધર્મકુળની ઓળખાણ કરાવી કે આ ભગવાનના દીકરા છે, ભગવાનના સ્થાને છે, તો એમને તો જે વિચાર થયો એમના શરણોમાં વંદન. પણ આપણે આપણું કલ્યાણ નહીં બગાડો. આ સમયે માત્ર ને માત્ર લાલજી મહારાજનું દર્શન કરશો ને તોય કલ્યાણ થઈ જાય. અરે એક ભગતનો બપોરે ફોન આવ્યો મને કે આ સમયે તો ખાલી લાલજી મહારાજની મૂછોના દર્શન કરો ને તોય કલ્યાણ થઈ જાય. આવો મહિમાન, આવો સત્સંગ છે ને આપણે આવું જવા દેવું. આ ઘર બેઠા ભગવાન મેળા ઓલા કીર્તનમાં આવે ને કે ઘેરે ચાલી આવ્યા બ્રહ્મ મોલવાસી રે. એટલે લાલજી મહારાજ ગામડે ગામડે ઘેરે ઘેરે દર્શન દેવા જાય છે. તમે જે ઘેરે કોઈને મહારાજ શ્રી પધરામણી કરવા આવે.